હિસાબની માથાકૂટમાં ખૂની ખેલ, ભાઈએ ભાઈનું ઢીમ ઢાળી દીધું, છરી વડે યુવકને ઉતાર્યો મોતને ઘાટ. ગુજરાતમાં મોટા શહેરોમાં હત્યા, લૂંટ, છેતરપિંડી જેવી કેટલી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ હવે રાજકોટમાં જેતપુર જેવા નાના તાલુકાઓમાં પણ હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં એક ભાઈએ જ બીજા ભાઈની હત્યા કરી નાખી છે અને એ પણ નાની અમથી વાતમાં. શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રંગીલું રાજકોટ ફરી એકવાર રક્તરંજિત થયું છે. અહીં જેતપુરના થાણા ગાલોડ ગામે હિસાબની માથાકૂટમાં ભાઈએ પિતરાઈ ભાઈને છરી પરોવીને મોતને ઘાટ ઉતારી દીધો છે. આજથી સવા વર્ષ પહેલા ગામમાં આવેલા વેલનાથ બાપુના મંદિરે માતાજીનો માંડવાનો કાર્યક્રમ થયો હતો અને આ માંડવાના કાર્યક્રમનો તમામ હિસાબ રણજીત મકવાણા પાસે હતો. આ હિસાબ બાબતે તેમના જ કાકાનો દીકરો અશોક મકવાણા અવારનવાર રણજીત પાસે માંડવામાં થયેલો ફાળો અને તેના ખર્ચનો હિસાબ માંગતો, જેમાં રણજીત કહેતો કે હું સમય આવે હિસાબ આપી દઈશ, પરંતુ અશોકના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. આ બધાની વચ્ચે બે દિવસ પહેલા ગામના સીમમાં જવાના રસ્તે આવેલા મેલડી માતાજીના મંદિર પાસે અશોકને રણજીત મળે છે અને ફરી એકવાર બંને વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી થાય છે અને આ બોલાચાલીમાં અશોકે રણજીતના પડખામાં પોતાની પાસે રહેલી છરીથી ઘા કર્યો અને તેને જમીન દોસ્ત કરી નાખ્યો. ત્યારે એટલામાં જ રણજીતના નાના ભાઈ મિલનને તેના મિત્ર વિજયે રણજીત લોહી લુહાણ હાલતમાં મંદિર પાસે હોવાનો ફોન કર્યો. આ સાથે જ મિલન તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યો, ત્યારે હુમલાખોર અશોક પણ ત્યાં જ ઊભો હતો, પરંતુ મિલનને જોતા જ હત્યારો આરોપી અશોક ત્યાંથી નાસી ભાગ્યો. આ તરફ રણજીતને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો તો ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો અને તાલુકા પોલીસે ભાઈ મિલનની ફરિયાદ પરથી અશોક સામે ગુનો નોંધી ગણતરીના કલાકમાં જ તેની ધરપકડ કરી લીધી.
થાણા ગાલોલ ગામે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને મરણ જનાર બંને કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે જે મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને એકથી સવા વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું બંદૂક રાખી અને બંને સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા વાગતા તેનું મરણ ગયેલ તે મરણ ગયેલ છે.
હાલ તો આ સમગ્ર મામલે આરોપી પિતરાઈ ભાઈની ધરપકડ કરાઈ છે અને માતાજીના માંડવાના હિસાબ જેવા મુદ્દે થયેલી આ માથાકૂટમાં કૌટુંબિક ભાઈની હત્યાના કેસમાં જેલમાં જવાનો અશોકને વારો આવ્યો છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચારો વાંચી પણ શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.